ધોરણ ત્રણ, વિષય કલશોર ગુજરાતી, કુલ ગુણ ચાલીસ, સમય બે કલાક. પ્રશ્ન એક. અ કૌંસમાં આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી નીચેની ખાલી જગ્યાઓ પૂરો. કૌંસ આપેલા છે ઘોડા, વીંટી અને કાન. પહેલો પ્રશ્ન, હનુમાને સીતા માતાને ઓળખ માટે વીંટી આપી હતી. છેલ્લા દાવમાં કીડી હાથીના કાન પાછળ સંતાઈ ગઈ. બિલે મોટો થઈ ઘોડાનો રખેવાળ બનવા ઈચ્છતો હતો. બ નીચેના વિધાનોમાંથી ખરા વિધાનો સામે સાચાની અને ખોટાના વિધાનો સામે ખોટાની નિશાની કરો. તે કદરૂપું બતક નહીં પણ એક સુંદર રાજહંસ હતો. સાચું. રામુને ચિત્ર દોરવા અને રંગ પૂરવાનું ખૂબ જ ગમતું ન હતું. ખોટું. અદ્વૈતભાઈના ઘોડાના પાછલા પગ પર કથ્થાઈ ચાંદા હતા. સાચું. ચાલો હવે જોડકા જોડો. રામ અયોધ્યાના રાજા અને રાવણ લંકાનો રાજા. તમને અહીંયા જોડકા આપેલા છે, એ જોડકા છે એનો સાચો જવાબ તમારે જવાબમાં લખવાનો રહેશે. નમૂના પ્રમાણે શબ્દો લખો. જીતવું જીત્યો, વાપરી વાપર્યો, થાકવું થાક્યો, હારવું હાર્યો, શોધવું શોધ્યો, લાગવું લાગ્યો, થવું અને થયા. પાડ આવે અથવા ખાની પાછળ કૌંસમાંથી યોગ્ય શબ્દ શોધીને લખો. તાવ, કેરી, હિંચકો, તાળી, પરી અને બગાસું. શું પાડી શકાય? શું શું આવે? શું ખાઈ શકાય? શું પાડી શકાય? તો કે કેરી પાડ, તાળી પાડ, પરી આવે, તાવ આવે, હિંચકો ખા અને બગાસું ખા. વાક્ય કોણ બોલે છે અને કોને કહે છે તે લખો. હે ભગવાન, આ છોકરો મને જંપવા જ નથી દેતો. અંજની માતા બોલે છે અને હનુમાનને કહે છે. કંઈ વાંધો નહીં, મને આસન પર બેસતા આવડે છે. હનુમાન બોલે છે અને રાવણને કહે છે. સૂચના પ્રમાણે લખો. શબ્દોના સમાનાર્થી અર્થ શબ્દો લખો. અક્કલ તો બુદ્ધિ, વિયોગ તો વિરહ, રખેવાળ તો ચોકીદાર, મૂર્તિ તો પ્રતિમા. શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. સુગંધ તો દુર્ગંધ, અસલી તો નકલી, ઉપસ્થિત તો અનુપસ્થિત અને લીસું તો ખરબચડું. શબ્દોની જોડણી સુધારી લખો. પથ્થર આવી રીતે લખાય અને છાબડી છે એ આવી રીતે લખાય. ચાલો એના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. ખરાબ ચહેરાવાળું તો કદરૂપું. રામનો સંદેશાવાહક રામદૂત. રૂઢિપ્રયોગનો અર્થ લખો. વાળ વાંકો ન થવો તો ઈજા ન થવી. નમૂના પ્રમાણે જાતિ બદલો. નમૂનો: રાજા તો રાણી, નર તો નારી અને ઘોડો તો ઘોડી. પ્રશ્નના ઉત્તર એક એક વાક્યમાં લખો. કદરૂપું બતક ઝૂંપડી પર શા માટે ગયું? કદરૂપું બતક વાવાઝોડાને કારણે આશરો લેવા નજીકની ઝૂંપડી પર ગયું. લંકા કેવી નગરી હતી? લંકા સોને મઢેલી નગરી તથા રાક્ષસોની દગા ભરેલી નગરી હતી. રામુએ રાતના આકાશમાં શું શું જોયું?
રામુએ રાતના આકાશમાં ટમટમ થતા તારલિયા અને ચાંદલિયાનું ચિત્ર જોયું. શિરીનની મમ્મીએ કઢી બનાવવા બે દિવસ પહેલાંનું દહીં કેમ લીધું? શિરીનને ખાટું વ્રત હોવાથી તેની મમ્મીએ બે દિવસ પહેલાંનું દહીં લીધું. આરાધ્યાને કેવો દુખાવો થતો હતો? આરાધ્યાને ખૂબ જ દુખાવો થતો હતો. બિલેએ કેમ રમત ન છોડી? બિલે ખરેખર ધ્યાનથી રમત રમતો હતો, તેથી આજુબાજુનું ભાન રહે નહીં. શબ્દ પરથી વાક્ય લખો. ચાંદલિયો. મને પૂનમનો ચાંદલિયો ખૂબ જ ગમે છે. નીડર. બિલે ખૂબ જ નીડર હતો. પ્રશ્નોના જવાબ બે ત્રણ વાક્યમાં લખો. જો બતકને હંસ કન્યા ના મળી હોત તો બતકનું શું થાત? જો બતકને હંસ કન્યા ના મળી હોત તો બતક હજી પણ પોતાને કદરૂપું ગણીને જીવતું હોત. તે હંસ ન બની શક્યો હોત. તેના જીવનમાં ખુશી ન આવી હોત. શાળામાં થપ્પો રમવાનો હોય તમે કયા કયા સ્થળે સંતાવાનું પસંદ કરો અને કેમ? શાળામાં થપ્પો રમવાનો હોય તો અમે બગીચામાં સંતાવાનું પસંદ કરીએ છીએ, કારણ કે અમારી શાળાના બગીચામાં છોડની પાછળ અમે દેખાતા નથી. ત્રીજું, બિલેના વિવિધ શોખ વિશે ટૂંકમાં જણાવો. બિલેને ચોર સિપાઈ અને ક્રિકેટ જેવી રમતો ખૂબ જ ગમે. આ સિવાય બિલેને પશુ અને પંખીઓ પણ ખૂબ જ ગમતા અને ભજન ગાવાનો પણ શોખ હતો. ચાલો, એના પછી છેલ્લો પ્રશ્ન બ, ગમે તે એક વિષય પર આશરે આઠ દસ વાક્યમાં નિબંધ લખો. નદી અને મારી શાળા અથવા મુદ્દાઓને આધારે વાર્તા લખો. વાર્તા અથવા નિબંધ તમારે લખવાનો છે. જે નિબંધ તમે લખો એનું શીર્ષક મારવાનું અથવા વાર્તા લખો તો વાર્તાનું શીર્ષક પહેલાં મારીને પછી વાર્તા અહીંયા લખવાની. ચાર માર્કમાં તમને નિબંધ અને વાર્તા છે એ ગમે એમાંથી એક તમને જે સારું આવડે એ તમારે લખવાનું છે. Thank you.